નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 જૂન 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચોમાસાએ ગુજરાતમાં આગમન કરી લીધું છે. ગુજરાતના દક્ષિણ વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ અને ડાંગના કેટલાક વિસ્તારોમાં ચોમાસાનો પહેલો વરસાદ પડ્યો છે. મુંબઈ અને પુણે જેવા પ્રદેશોમાં ભારે વરસાદ બાદ ગુજરાતમાં પણ વરસાદ થયો હતો. આ જોતા ભારતીય હવામાન વિભાગે જાહેરાત કરી દીધી છે કે ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. હવામાન વિભાગ પ્રમાણે 11 જૂનના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું નવસારી સુધી પહોંચી ગયું છે. આ પહેલાં મુંબઈ અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ બાદ ચોમાસું ગુજરાત તરફ આગળ વધ્યું હતું. મુંબઈમાં પણ ચોમાસું આ વર્ષે તેના સમય પહેલાં પહોંચી ગયું હતું અને કેરળમાં પણ ચોમાસાની શરૂઆત 2 દિવસ વહેલી થઈ ગઈ છે. ગુજરાતમાં હવે હવામાન વિભાગે આવનારા દિવસોમાં વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં સામાન્ય રીતે 15 જૂનની આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે, જેમાં ગત વર્ષે ચોમાસું 25 જૂનની આસપાસ ગુજરાતમાં પહોંચ્યું હતું. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. જો કે રાજ્યમાં ક્યાંય પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. આગામી 2-3 દિવસ સુધી વલસાડ, સુરત, તાપી, નવસારી અને ડાંગ જેવા વિસ્તારોમાં વરસાદ પડશે. આ વિસ્તારોમાં વરસાદ છૂટોછવાયો રહેશે. આ સિવાય છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, પંચમહાલ, અરવલ્લી અને મહીસાગર જેવા વિસ્તારોમાં પણ 1-2 દિવસ સુધી વરસાદ રહેવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર થોડું ઘટશે, પછી કાલે ફરીથી થોડું વધશે અને ત્યારબાદ ફરીથી ઘટવા લાગશે. પરંતુ આ ચોમાસું આગળ વધશે તેની શક્યતા પણ ખૂબ જ ઓછી છે અને ગુજરાતમાં આવનારા 4-5 દિવસમાં વરસાદનું જોર ધીમે ધીમે ઘટશે. આ સિવાય સૌરાષ્ટ્રના બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના જેવા વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે, પરંતુ ધીમે ધીમે અહીંયા પણ વરસાદનું જોર ઘટશે. આ સિવાય છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ પણ થઈ શકે છે. આ ઉપરાંત અરબી સમુદ્રથી સૂકો પવન ચાલુ રહેશે અને તેથી ગુજરાતમાં ગરમી અને બફારો યથાવત રહેશે. કોઈક જગ્યાએ વાદળો આવશે, કદાચ છૂટો છવાયો વરસાદ પણ રહેશે, પરંતુ વરસાદ થવાની શક્યતા ખૂબ જ ઓછી છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી આગળ વધીને રાજ્યના બીજા વિસ્તારો સુધી પહોંચશે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે ગુજરાતમાં ચોમાસું આવી ગયું છે, પરંતુ વરસાદનું પ્રમાણ આગાહી પ્રમાણે 5 દિવસ સુધી ઘટતું રહેશે તેવી શક્યતા હાલની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. રાજ્યમાં અમરેલી, ભાવનગર તથા દક્ષિણ અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થયો છે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં હજી વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડે તેવી સંભાવના છે.
હાલમાં એવી શક્યતા દેખાઈ રહી છે કે ગુજરાતમાં કચ્છ, ઉત્તર ગુજરાત, પશ્ચિમ ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં 19 અને 20 જૂન બાદ ચોમાસું ફરીથી મજબૂત થશે. આ સમયે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.